નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ અઢારમો હપ્તો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોના ખાતામાં જમા થઈ ગયો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ એમના જ વિશે અમે આપને જણાવવાના છે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ અઢારમો હપ્તાનું પેમેન્ટ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને યોજના હેઠળ કેટલા ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે, તેમનું નામનું લિસ્ટ કેવી રીતે અને ક્યાંથી ચેક કરવું, સંપૂર્ણ માહિતી વિશે મિત્રો લાઈવ ડેમો અમે અમારા ફોનના માધ્યમથી આપને આજના વિડીયોમાં જણાવીશું. તેમજ મિત્રો, બધા રાજ્યોના કિસાનોની નવી લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે, એ પણ ક્યાંથી અને કેવી રીતે જોવી, સંપૂર્ણ માહિતી વિશે અમે આજના વિડીયોમાં આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે થોડી માહિતી આપને હું જણાવી દઉં. તો કે મિત્રો, પીએમ કિસાન યોજના કેન્દ્ર સરકારની એક એવી સ્કીમ છે કે જેમાં ખેડૂતોને સહાય આપવામાં આવે છે. આ યોજનાનું લોન્ચિંગ બે હજાર અઢારમાં કરવામાં આવેલું હતું. તેમજ મિત્રો, પીએમ કિસાન યોજનાના ત્રણ હપ્તા દર ચાર મહિને રિલીઝ થાય છે. આ યોજના અંતર્ગત તમામ પાત્ર ખેડૂતોને દર ચાર મહિને રૂપિયા બે હજારના ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક રૂપિયા છ હજારનો લાભ અપાય છે. અને આ યોજના અંતર્ગત ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી મોડને અનુસરીને દેશના ખેડૂતોના પરિવારોના બેંક ખાતામાં હપ્તાનું ટ્રાન્સફર કરવામાં આવે છે. તેમજ મિત્રો, છેલ્લે વાત કરીએ કે પીએમ કિસાન યોજના હેઠળ તમામ પાત્ર ખેડૂતો માટે ઈ કેવાયસી ત્રણ પદ્ધતિથી ઉપલબ્ધ છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવા હોય છે કે જેમનો આ અઢારમો હપ્તો હજુ પેન્ડિંગ છે, તો તેમને ઈ કેવાયસી અથવા તો આધાર સીડિંગ બાકી હોઈ શકે, તો તેમનો અઢારમો હપ્તો પેન્ડિંગ રહેશે. તો મિત્રો, જેમાં ઈ કેવાયસી કરવાના ત્રણ સ્ટેપ રહેલા છે કે ત્રણ ઓપ્શન રહેલા છે, જેમાં ઓટીપી આધારિત, બાયોમેટ્રિક આધારિત તેમજ ફેસ એથેન્ટિકેશન આધારિત. અને મિત્રો, આધાર સીડિંગ કરાવી લેવું પણ અનિવાર્ય રહેશે, તો જ ખેડૂત મિત્રોના આ અઢારમો હપ્તો આવશે એમના બેંક એકાઉન્ટમાં. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે આમનું પેમેન્ટ સ્ટેટસ અને આ યોજનામાં કેટલા ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે, એ લિસ્ટ ક્યાંથી અને કેવી રીતે ચેક કરવું, એમના વિશે થોડી માહિતી આપને જણાવું. તો મિત્રો, સૌપ્રથમ તો આપે જે આપની ડિસ્પ્લેની સામે જે ઓફિશિયલી વેબસાઇટ દેખાય છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની, તેમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેમનું ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી ડિસ્પ્લેની સામે કંઈક આવું સ્ટેટસ બાર ખુલીને આવી જશે, જેમાં મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય આવું લખેલું હશે. તેમની નીચે મિત્રો પીએમ કિસાન હેઠળ લાભાર્થીઓની યાદી, જેમાં મિત્રો તમારે તમારું રાજ્ય, જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક અને ગામ તેમજ લેટેસ્ટ તારીખ પણ લખેલી હશે છ દસ બે હજાર ચોવીસ. હવે તમારે લિસ્ટ કેવી રીતે ચેક કરવાની રહેશે? સૌપ્રથમ તો મિત્રો, તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. રાજ્ય સિલેક્ટ કર્યાની સાથે મિત્રો, તમારે તમારું ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે કે તમે કયા જિલ્લામાંથી બિલોંગ કરો છો તે. ત્યારબાદ તમારે મિત્રો, તમારે પેટા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. પેટા જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે તમારો બ્લોક સિલેક્ટ કરવાનો રહેશે કે તમે કયા બ્લોકમાંથી આવો છો. ત્યારબાદ તમારે લાસ્ટમાં વિલેજ એટલે કે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યાની સાથે મિત્રો, તમારે અહીંયા રિપોર્ટ મેળવો એમની ઉપર ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારે આ તમારા ગામમાં જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જે લાભ લઈ રહ્યા છે અથવા તો તેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમો હપ્તો તેમના બેંક એકાઉન્ટમાં આવી ગયો છે, તેવા ખેડૂત મિત્રોને અહીંયા તમને લિસ્ટ દેખાડી દેશે. તો મિત્રો, આ રીતે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું પેમેન્ટ સ્ટેટસ તેમજ આ યોજના અંતર્ગત ઘણા ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે તે આવી રીતે તમે ચેક કરી શકો છો કે આમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેટલા ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે.